હેલો ગાઈસ, Jai Shri Ram, જય દ્વારકાધીશ. કેમ છો? તો ફરી અમારા એવા નવા એવા મિની બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે બધાને. તો જોઈ શકો છો દર્શક મિત્રો, અમે ભૂકાના ઢગલામાં રહીએ છીએ. તો આ છે અમારા અતુલભાઈ અને આ છે અમારા સુભાષભાઈ. જોઈ શકો છો, ખંભારી લઈને બેઠા છે. એન્ડ સુધી અમારા બ્લોગમાં બન્યા રહેજો. જય દ્વારકાધીશ. જોઈ શકો છો દર્શક મિત્રો, હાલર ચાલી રહ્યું છે સરસ મજાનું એવું. જો તમે, આ પાથરા નાખે છે અને અહીંયા ઉપર ઓરી રહ્યા છે. તો જો તમે, સરસ મજાનો બ્લોગ છે, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો દર્શક મિત્રો. જો તમે, અહીંયા પણ લાઈવમાં ચાલી રહ્યું છે, જોઈ શકો છો. અને અહીંયા મગફળીની લારી મૂકેલી છે. તો જુઓ તમે, આ શેઠ આવેલા છે. હા, તો શેઠ, તમે કંઈ કહેશો?
શું કઈ હવે?
હા, તો શેઠ મગફળીના ગઠ્ઠા હારી રહ્યા છે. જોઈ શકો છો તમે, બે ટ્રેક્ટર પડ્યું છે. જય દ્વારકાધીશ. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો દર્શક મિત્રો. જો અમારા શૈલેષભાઈ પણ ઓરી રહ્યા છે. તો અહીંયા મગફળી છે. ચલો, જય દ્વારકાધીશ. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ.